પોરબંદરના ત્રણ માઇલ નજીક બાયપાસ પાસે પાણીના ટેન્કર અને યાત્રાળુ બસ વચ્ચે સર્જાયેલ અકસ્માતમાં પાંત્રીસ જેટલા લોકોને ઈજા થતાં સારવાર માટે હોસ્પિટલે લવાયા હતા. તે પૈકી મોટાભાગનાને પ્રાથમિક સારવાર આપ્યા બાદ રજા આપી દેવામાં આવી હતી. આ લોકોને આરામ કરવાની અને ભોજનની વ્યવસ્થા કરી આપવામાં આવી હતી. આ ઉપરાંત ઈજા નહીં પામેલા બાવીસ લોકોને પણ ઘટના સ્થળે ભોજનના પાર્સલ મોકલી અપાયા હતા. પોરબંદર બાયપાસ રોડ પર કેદાર હોટલ પાસે અમદાવાદ જિલ્લાના ધોલેરા તાલુકા નજીક આવેલા સોઢી ગામના યાત્રાળુઓની બસ દ્વારકા અને હર્ષદ દર્શન કરીને સોમનાથ જતી હતી, ત્યારે પાણીના ટેન્કર સાથે બસ અથડાતા પાંત્રીસ જેટલા લોકોને નાની મોટી ઈજાઓ થઈ હતી અને તેમાં બસના ડ્રાઈવરને ગંભીર ઈજા થઈ હતી. ઈજાગ્રસ્તને સરકારી ભાવસિંહજી હોસ્પિટલ ખાતે સારવાર માટે લાવવામાં આવ્યા હતા અને બસના ડ્રાઈવરને ગંભીર ઈજા હોવાથી હાયર સેન્ટરમાં ખસેડવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. આ ઘટનાની જાણ થતાં ભાજપ કાર્યકર રામદેવભાઈ મોઢવાડિયા તાત્કાલિક ભાવસિંહજી હોસ્પિટલ દોડી ગયા હતા. નરેશભાઈ થાનકી અને દુષ્યંતભાઈ મહેતા સહિતના આગેવાનો પણ સાથે રહ્યા હતા અને ઈજા પામેલા લોકોને સારવાર આપવામાં મદદ કરી હતી. પ્રાથમિક સારવાર બાદ ડિસ્ચાર્જ કરી દેવામાં આવેલા મોટી ઉંમરની બહેનો અને વૃદ્ધો પણ હતા. તેથી ખારવા સમાજના અગ્રણી માજી વણોટ હરજીવનભાઈ કોટિયા અને સાગરપુત્ર સમન્વય સંસ્થાના પ્રમુખ પ્રવીણભાઈ ખોરવાએ તાત્કાલિક રત્નસાગર હોલ ખોલાવી ત્યાં આરામ કરવાની વ્યવસ્થા કરી આપી હતી તથા ભોજનની વ્યવસ્થા રામદેવભાઈ મોઢવાડિયા દ્વારા કરી આપવામાં આવી હતી.